ભારતના અંતિમ વ્યક્તિ સુધી ડિજિટલ વિકાસ પહોંચે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝન હેઠળ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ સહકારથી સમૃદ્ધિની દિશામાં મોટા પગલાં લેવાઈ રહ્યા છે લોકો ડિજિટલ ક્ષેત્ર સાથે જોડાય એ જરૂરી છે પરંતુ સાથે સાથે સાયબર સુરક્ષાની પણ પૂરતી જાગૃતિ હોવી જરૂરી છે સાયબર ફ્રોડ અને ક્રાઇમના વધતા બનાવો અટકાવવા સાયબર સાથી નામની પુસ્તિકા તૈયાર કરવામાં આવી છે આ પુસ્તકના માધ્યમથી ગામડે ગામડે સ્કૂલો અને લાઇબ્રેરી સુધી માહિતી પહોંચાડી લોકોમાં સાયબર સજાગતા ફેલાવવાનો ઉમદા પ્રયાસ થયો છે આ પહેલ હેઠળ ધી ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સહયોગથી તૈયાર થયેલી સાયબર સાથી પુસ્તકની બે લાખ કોપી ખેડા જિલ્લામાં કેડીસીસી બેંક દ્વારા વિતરણ કરવામાં આવશે આથી નાગરિકો વધુ જાગૃત બનશે અને સાયબર ગુનાઓને અટકાવી શકશે તેમ કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલે જણાવ્યું હતું મારું નામ તેજસ કુમાર પટેલ હું જિલ્લા મધ્ય સહકારી બેંક નો હાલ ચેરમેન છું આજના દિવસની અંદર અત્યારે ભારત તેમજ વિશ્વની અંદર ડિજિટલ એરેસ્ટ એવા ઘણા બધા વાક્યો આપણને સાંભળવા મળે અને લોકો તેની અંદર કુતૂહલ પણ સમજે છે કારણ કે આવા કોઈ શબ્દો પહેલાં આપણે જાણ્યા નથી અને એના કારણો અને તેને આપણે કેવી રીતના સમજી અને તેવી જાતની અંદર આપણે ફસાઈએ નહીં એવી વિવિધ સરકાર સરકારશ્રીની ગાઈડલાઈનો તેમજ સાયબર ક્રાઇમની અંદર કેવી રીતના કેવા નુસ્ખાઓ વાપરી અને લોકોને છેતરવામાં આવે છે તેને બહુ સરળતાથી કો ઓપરેટિવ બેન્ક ઓફ ઇન્ડિયાના ચેરમેન અને જીએસસી બેન્કના થર્મનિસ્ટ ચેરમેન માનની અજયભાઈ પટેલ સાહેબ નો એક શુભ આશય હતો કે જે મોદી સાહેબનું વિઝન છે ડિજિટલ ભારત અને તે સ્વપ્નને સાકાર કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને જ્યારે વિશ્વની અંદર કો ઓપરેટિવ ની ઉજવણી થતી હોય તે સમયની અંદર લોકો સુધી આ જે લોકો સાયબરની અંદર જે થ્રેટ કરી રહ્યા છે એ કેવી ટાઈપના અને કેવી રીતના કરવામાં આવે છે એની ખૂબ સરળતાથી સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસના માધ્યમથી આખી એક જાણકારી માટેની એક બુક તૈયાર કરી અને આ બુકને નાનામાં નાના માણસોથી લઈ અને સ્કૂલ ને સરપંચો અને તાલુકા પંચાયતોના માધ્યમથી દરેક ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકની બ્રાન્ચોમાં એમ કરીને આખા ગુજરાતની અંદર લગભગ એક લાખ જેવી પુસ્તિકાઓ વિના ખર્ચે એની પ્રસિદ્ધિ માટે બનાવી અને તેને સરળતાથી લોકો સુધી પહોંચે કાયમ એનું એકબીજાની સાથે નોલેજ મેળવે તેવા આશયથી આજે ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકને પણ આવી બે લાખ જેવી પુસ્તિકાઓ આપવામાં આવી છે ને તેને દરેક સ્કૂલના છોકરાઓને દરેક સ્કૂલમાં ભણતા લોકોને અવેરનેસ થાય તે વિષયને લઈને આ બેંક દ્વારા દરેક બ્રાન્ચમાં પણ તમને ઉપલબ્ધ થશે અને આ સાયબર સિક્યુરિટીની બુકની અંદર કેવી રીતના ડિજિટલ થ્રેડ એટલે કે કોઈ પણ તમારા ખાતામાંથી પૈસા કેવી રીતના લઈ જઈ શકે છે એ આપણી અવેરનેસ ના હોવાના કારણે થાય છે બાકી સરકારની એટલી સારી સુવિધાઓ હોય છે પરંતુ આપણે કઈક ને કંઈક બાબતે આપણે અજાણત નકારાત્મક લોકો છે તેનો દુરુપયોગ કરી અને લોકોની બહુ મોલો જે જે આર્થિક વ્યવહાર છે એ કંઈક ને કંઈક રીતના લઈ જાય અમા આપણે છેલ્લા બે દિવસથી ટીવીમાં જોઈએ છીએ કે ખૂબ ભણેલા ભણેલા લોકોને પણ આજે આપણે ગાંધીનગરની અંદર જો જોઈએ તો ડિજિટલ એરેસની અંદર ઓગણીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ મકાનો વેચીને તે એ પૈસા ચૂકવી દે છે કારણ કે આવા ઈસમો એવી ભરોસામંદ વાતો કરી એવા પિક્ચરો ને એવા સેટ તૈયાર કરી અને લોકોને એટલા બધા હેરેસ કરે છે તો એના માટે શું શું સુવિધાઓ છે એને કોનો સંપર્ક કરવો જોઈએ અને આવી બધી સમસ્યાઓ ના થાય એ માટે ખૂબ સરસ રીતના અમે

Where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself